એમ હું કરવું પણ કે એટલે હું થયું આમ આભાસ દ્રષ્ટિએ?
દયા, કરુણા.
કોણ બોલ્યું?
ગોવા.
46 વર્ષ પાણીમાં નથી, કાંઈ નથી અને કરુણા કે છે.
આને કાંઈ સાથે જોડાય નહીં કોઈ સાથે. આ તો સહજ પ્રકાશ.
હે?
આને કાંઈ સાથે જોડાય નહીં, આ તો સહજ પ્રકાશ છે.
હા, એટલે કરુણા નો કહેવાય.
કોઈ હાથે જોડાય જ નહીં. સહજ પ્રકાશ.
એમ કે
કોઈ હાથે જોડાય જ નહીં, સ્વયં પ્રકાશ છે.
કોઈ હાથે જોડાયું જ ન હોય એટલે શું જોડે? જોડાયું જ નથી. આકાશ છે એમાં અનંત સૃષ્ટિઓ ઉત્પન્ન થાય છે અને લીન થાય છે, પણ આકાશ કોઈ સૃષ્ટિ સાથે જોડાય છે? આકાશમાં અનંત સૃષ્ટિઓ ઉત્પન્ન થઈને લીન થાય છે, પણ આકાશ કોઈ સૃષ્ટિ સાથે, એના ઉત્પત્તિ સાથે, એની સ્થિતિ સાથે, એના લય સાથે જોડાય છે? હું અનંત શુદ્ધ ચિદાકાશ છું. સૃષ્ટિ છે જ નહીં, કલ્પના છે જ નહીં, ભ્રાંતિ છે જ નહીં, મોહ છે જ નહીં, અવિદ્યા અજ્ઞાન માયા છે જ નહીં, અવિવેક અવિચાર છે જ નહીં, અવિદ્યા અજ્ઞાન માયા છે જ નહીં, તર્ક સંશય શંકા છે જ નહીં, વહેમ અંધશ્રદ્ધા છે જ નહીં, બીજો હું છે જ નહીં. હું બીજો હું થાય છે? હું બીજો હું થતો જ નથી. બીજું થાય એને જોડીને એવું લાગે કે બીજો હું, પણ બીજું થતું જ નથી. એટલે હું હું જ છે અને હું બીજું થતો નથી અને બીજું થતું જ નથી, એને જોડીને હું બીજો થતો નથી. બહુ ઝડપથી બોલાય જાય એટલે એમ થાય કે આમ એને ગ્રાસ્પ કરવું અઘરું લાગે. સહજમાં સહજ છે આ. હું બીજું થાય અને જો બીજું થતું ભાસે તો એ ભ્રમ સિવાય કે કલ્પના સિવાય કે મોહ સિવાય બીજું કંઈ છે? અવિદ્યા જ્ઞાન માયા એ કાંઈ છે? અને બીજું પોતા સાથે જોડીને પોતે બીજો હું થાય એવું બને જ? હું હું જ છે, હું બીજો નથી, બીજું થતું નથી. તો એવું તો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે, એ હું પોતે જ છે. હું ને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કયો છો કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિને હું કયો છો? જોજો હવે ભૂલ પડશે હો, ઉતાવળ નહીં કરતા. હું ને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કયો છો કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિને હું કયો છો? હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ હું છે?
પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ.
ખોટું. હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે.
ખબર હતી. 818, 8 1 9 ને 8 17. જો એક્ઝેક્ટ, જો 818. 3 મિનિટ વધારે લીધી, ગુસ્તાખી માફ મામા પ્રભુ. બોલો, ખબર પડી? જીતુ પ્રભુ, ખબર પડી? હું ન હોય તો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કોને કહેશો? હું ને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કહો છો, અને હું ને કાંઈ કીધા વગર હું હું છે. ખ્યાલ આવે? Self is ever real everywhere, self is not to be newly realized anywhere. स्वयं महाचिदाकाश है, सदा स्वयं प्रकाश सर्वत्र स्वयं महाचिदाकाश नहीं करना है, नए सर से स्वयं प्रकाश कहीं भी। ચાલો પ્રસાદ આપી દો. શું છે આજનો પ્રકાશ? સાપેક્ષ દ્રષ્ટિએ કહીએ, આજકાલ છે જ નહીં. અનંત અખંડ પૂર્ણ બ્રહ્મ અનંત સંપૂર્ણ અખંડ અવિનાશી. શું છે બોલો?
હું એવું
ચાલુ કરો.
હું હું જ છે, હું ઉત્પન્ન થતું નથી, હું હું થતું નથી, હું છે જ એમ.
અને હું ને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કીધું છે. હું ને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ કીધું છે. હું ને પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન કીધું છે. હું ને પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન કીધું છે. હું ને પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા કીધું છે. હું ભિન્ન બીજું છે જ નહીં, થતું જ નથી. પણ હું કેન્દ્ર નથી. એમ
એટલે રમણે કીધું હું ને ઓળખો.
રમણે હું ને ઓળખવાનું કીધું અને હું ને ઓળખવા પણ નથી.
ઓળખો
હું ને ઓળખવા પણ નથી. રમણે હું ને ઓળખ્યું અને હું તો સહજ છે, ઓળખવા પણ નથી. ખ્યાલ આવે છે? કારણ કે હું ને ઓળખનાર પાક્યો નથી ને પાકશે નહીં. બીજો હોય તો હું ને ઓળખે ને, એટલે કદી ઓળખી જ ન શકે. બીજો હોય એ હું ને ઓળખી ન શકે અને હું ને પોતાને ઓળખવા પણ નથી અને હું ને બીજાને ઓળખવા પણ નથી. હવે કયો કે ક્યાંથી બોલાય છે? હા,
બોલાતું નથી, પ્રકાશ જ. વાણી તો કહેવાય જ નહીં, વાણી વિચાર, વાણી વિલાસ નથી.
બોલાતું નથી, પ્રકાશ જ છે. વાણી વિલાસ, વાણી વિચાર, વિચાર વાણી એવું છે જ નહીં, પ્રકાશ જ છે.
પ્રકાશ જ છે અને વાણી વિલાસ ના કહેવાય.
હા, આજ સ્વસમિધિ સહજ નિર્વિકલ્પ સંપૂર્ણ સ્વાનુભવ છે પ્રકાશ, એક જ શબ્દમાં કે આ બધું જે હું છે, હું જ આ બધું છે, પણ એ હું શું છે કે પ્રકાશ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. આ હું ને 17 અક્ષરમાં કેવું હોય તો અનંત પ્રકાશ, આ હું સાચો હું, રિયલ હું, ટ્રુ હું, ટ્રુથ, રિયાલિટી, એક્ઝિસ્ટન્સ, અસ્તિત્વ, જો હૈ સો હૈ. તો હું એ શું છે? અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. તમે આને જુઓ તો એ કેન્દ્ર લાગશે, અને હુંને જુઓ તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. તમે આને જુઓ તો કેન્દ્ર લાગશે, કેન્દ્રને વર્તુળ, જેને હું અને જગત કહો છો, દ્રષ્ટા દ્રશ્ય કહો છો, સાક્ષી સાક્ષી કહો છો, બ્રહ્મ, ઈશ્વર, હિરણ્યગર્ભ, વિરાટને આત્મા, જીવ, મન, દેહ, આને જોશો તો એવું લાગશે. આને ન જુઓ અને હું ન જુઓ તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, રિયલ હું, ટ્રુ હું. ખબર પડે? હું ને જુઓ, આને ન જુઓ, જે દ્રશ્ય કાંઈ નથી એને ન જુઓ, સમજાય? જે હું છે, સાચો હું છે, એને જુઓ તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પૂર્ણ વિરામ. ક્લિયર છે? તો કે તો અમને તો દેહ દેખાય છે, હું નથી દેખાતો. આ સ્થૂળ સૂક્ષ્મ કારણ દેખાય છે, દેહ, મન, જીવ અથવા સાક્ષી દેખાય છે, તુર્ય. તો તુર્યાથી તમારે કેવી રીતે જવું? તો તમે પણ દેહ, મન, જીવ, તુર્ય એ નથી ત્યાંથી ન જુઓ, અને તુર્યાતીતથી જુઓ તો તમને તુર્યાતીત દેખાય. હુંથી જુઓ તો તમને હું દેખાય. દેહથી જોશો તો દેહ દેખાય, મનથી જોશો તો મન દેખાય, જીવથી જોશો તો જીવ દેખાય, તુર્યથી જોશો તો તુર્ય દેખાય, તુર્યાતીતથી જોશો તો તુર્યાતીત દેખાય. અને એ તુર્યાતીત આને જોડીને સમજે છે, જે હું કીધો એને ઈગો કહેવાય, અને આને જોડ્યા વગર હું કીધો એને સેલ્ફ કહેવાય. સમજાયું? આને જોડીને દેહ, મન, જીવ અને તુર્ય સુધી હું કહો તો ઈગો કહેવાય, અહમ. અને આ નથી, આ તો કાંઈ થયું જ નથી, બીજું થયું નથી, છે નહીં, થશે નહીં, થતું નથી, તો આ નથી. અને ચોખ્ખો હું કયો, સાચો ચોખ્ખો ખુલ્લો આરપાર, તો પરમ ચિદાકાશ સચ્ચા ચોખ્ખા ખુલ્લા આરપાર. તો એ હું ત્યાંથી જુઓ, મૂળ ત્યાંથી જુઓ જ્યાં ઉત્પન્ન થતો નથી, તો પછી એને પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, એટલે ત્યાં અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, જો હૈ સો હૈ.
આજ કા કૈસા રહા?
Fine.
એમ તમે ગંદી ગટર છો? <laughs> તો તમે કોણ છો? આમ જોતા નથી હું આ સ્ત્રી છું. કેમ છે મામા પ્રભુ? એમ કે વશિષ્ઠે રામને એમ કીધું કે આખી પૃથ્વીના રત્નો દેતા પણ એક પળ પણ મળતી નથી. આ એક પળ આખી પૃથ્વીના રત્નો દેતા પણ એક પળ મળતી નથી. ઈશ્વર પ્રભુ વશિષ્ઠે રામને કીધું આખી પૃથ્વીના રત્નો દેતા પણ આ પળ મળતી નથી. તો બધા જન્મો ગુમાવે છે. મૂરખના સરદાર, મૂળ વિષય પામર નથી એને જુએ છે અને છે પોતે જ છે, એને જોવા પણ નથી. વગર જોયે પોતે છે. નથી એને જોવે તોય નથી, અને છે એને ન જોવે તોય છે જ, પોતે જ છે. એને ન જોવે તોય જ છે જ, અને નથી એને જોવે છે અને ગોથા ખાઈ જન્મો જન્મ. કેમ છે? બોલો.
અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ સચ્ચિદાનંદ હમ.
કેવો પ્રકાશ છે?
પરમ
ઘડિયાળના કાંટા નીકળી ગયા.
जय।
કલાક કાંટો, મિનિટ કાંટો ને સેકન્ડ કાંટો બધું નીકળી ગયું. આખો કાળ નીકળી ગયો. કેવો પ્રકાશ છે?
ફૂલ આખો.
આખો પૂર્ણ. એ નવું લિસ્ટ આપવા લોકોનું ભર્યો
दिया दिया प्रभु, दिया।
આપ્યું.
આવી ગયું?
दिया।
આપ્યું, હા, આપ્યું.
નવું સુધારેલું લિસ્ટ આવી ગયું?
હા, હાલ જ આપ્યું.
अभी दिया, अभी।
ભગવાનના વ્યાપક ક્યારે આપ્યું?
अभी सुबह में जब आए थे तभी दिया था प्रभु।
આપ્યું પ્રભુ, હાલ.
આવતા જ અમે આવ્યા પહેલા.
આપતા.
हाँ।
અને આમાંથી કોઈ આવવાનો હોય તો એને પેલો
ના, નથી આવવાના પ્રભુ, નથી આવવાના, પણ નથી આવવાના.
પ્રવાસનું લિસ્ટ આપો ને. અચ્છા, બરાબર.
શું છે? પેલા મેડિકલ સાયન્સના સ્ટુડન્ટ પેલા મળદું ચીરે નાખું, ચીર ફાડ, તો કાંઈ રહેવા દે? તો પછી એ બધું ચીરી ફાડીને કાઢ નાખે, પછી જો હૈ સો હૈ. એમ શું રહ્યું આજ ગોવા પ્રભુ?
અનંત અનંત અનંત, બીજું કશું કહેવાય જ નહીં.
પેલા વસિષ્ઠ કહે છે જ્ઞાનીનું બ્રહ્મ અનંત છે અને અજ્ઞાનીની અવિદ્યા અનંત છે. રામકૃષ્ણ પરમહંસ એમ કે મનમાંથી કામિની કાંચનની આસક્તિનો સંપૂર્ણ ત્યાગ થયા સિવાય ઈશ્વર દર્શન થાય નહીં. તો પછી તમે રામકૃષ્ણ પરમહંસ ન કહી શકો કે તમે મને કામિની કેમ જુઓ છો?
રામકૃષ્ણ પરમહંસે તો વેશ્યામાંય પરમાત્માના દર્શન કર્યા હતા.
એમ નહીં, આ જે વાત કરી, હા,
અને આ તો એટલો એબ્સોલ્યુટ છે કે એમાં એવાય ભેદ ભ્રમ નથી.
આ તો તમે રામકૃષ્ણ પરમહંસને કહી શકો ને, તમે કેમ કામિની કહો છો? કામિની હું કામ જુઓ છો અને એના ત્યાગ, આસક્તિ ત્યાગનું કામ કહો છો? તમે અંદર જે મૂળ હું છે એને કેમ નથી જોતા? જે તમારો મૂળ હું છે એ જ અમારો મૂળ હું છે, એક જ છે. તમે રામકૃષ્ણ પરમહંસ, તમે ગુરુને અમે શિષ્ય છે, એ ક્યાંથી લાવ્યા? કેમ રહ્યું? ઈશ્વર સાક્ષી છે અને બ્રહ્મ સાક્ષી છે. તો હું છે એ સાક્ષી નથી અને સાક્ષી નથી અને તુર્યાતીત છે.
આદિ અનાદિ, આદિ અનાદિ.
આદિ અનાદિ.
આદિ અનાદિ એ કહેવાય.
હા, એટલે એ એમ કહેવાય છે આદિ અનાદિ, એમ અનાદિ સિદ્ધ સત. એટલે
આ ધર્મો નતા, એ પહેલાથી છે અને એ નહીં હોત તો એ.
સહજ છે બધું
સહજ છે. એટલે હર વખત
અને અનંત અખંડ અભેદ છે, તુર્યાતીત છે, અપરિચ્છિન્ન છે, નિરંજન નિરાકાર નિર્વિકાર છે, મહાસપ
આ વાણી વિલાસ તો આ મારા અધ્યાસના કારણે લાગે છે. આ વાણી છે, વિલાસ છે, દેહ છે, આ મારો અધ્યાસ છે.
આ
દેહાત્મ બુદ્ધિના કારણે જ એવું લાગે.
પ્રકાશ છે.
હા, પ્રકાશ નહીં તો પ્રકાશ જ છે. એટલે જ્ઞાની જ જ્ઞાનીને ઓળખી શકે.
રમણને આત્મ સાક્ષાત્કાર થયો, એ આ આત્માનો સાક્ષાત્કાર થયો. અને સાક્ષાત્કાર થયો તોય બીજા જોયા એટલે એમને કીધું કે હું કોણ છું એમ વિચારો, અને એ તો હુંથી બીજો છે જ નહીં, એટલે વિચારવાનું છે જ નહીં. હું નહીં વિચારવાનું છે જ નહીં, અને બીજો નથી એને વિચારવાનું છે જ નહીં. હું કોણ છું એ વિચાર નથી, અને હું છું જ, હું જ છું, અને બીજું નથી, અને બીજું થતું નથી.
શું
સ્વસ્માત અન્યન્ન કિંચન, આ રીતે છે વિવેક ચૂડામણીમાં.
હા, એટલે
સ્વયં બ્રહ્મા સ્વયં વિષ્ણુ સ્વયં ઇન્દ્ર સ્વયં શિવ સ્વયં ઇદમ જગત સર્વમ સ્વસ્માત અન્યન્ન કિંચન.
તસ્માતથી અર્થ શું થાય?
સ્વસ્માં પોતાનાથી બી
સ્વસ્માત પોતાથી ભિન્ન બીજું કાંઈ જ નથી.
સ્વસ્માત પછી
સ્વસ્માત અન્યન્ન કિંચન,
અન્ય
અન્ય ન કિંચન.
અન્ય ન કિંચન,
ન કિંચન, પોતા સિવાય બીજું કાંઈ નથી.
કાંઈ જ નથી.
સ્વસ્માત.
સ્વસ્માત અન્યન્ન કિંચન.
પણ એમાં પહેલાં જે કીધું ને સ્વયં બ્રહ્મ, શું કીધું?
સ્વયં બ્રહ્મા સ્વયં વિષ્ણુ સ્વયં ઇન્દ્ર સ્વયં શિવ સ્વયં ઇદમ જગત સર્વમ.
એ ખોટું.
એટલું જ નહીં,
હું બ્રહ્મા વિષ્ણુ ને શિવ નથી, હું હું જ છું.
છેલ્લે કહી દીધું પછી સ્વસ્માત અન્યન્ન કિંચન.
ના, પણ સ્વયં બ્રહ્મને કીધું તો ખરું ને, તો એ ખોટું.
હા હા.
એ તો કલ્પના જોડાઈ ગયું કહેવાય.
હા, એટલે કલ્પના નથી.
નથી,
અને હું વિના બીજું કાંઈ નથી એમ કહેવા પણ નથી, હું તો સહજ છે
સહજ
કે નહીં? અને કોઈ હુંનો સાક્ષાત્કાર કરીને હું રહે છે તો એ હું નહીં. શું હા,
કે હું જ છે, પછી બીજો સાક્ષાત્કાર કરનાર, હું નો સાક્ષાત્કાર કરનાર બીજો હું નથી.
એ સેકન્ડ હેન્ડ થઈ ગયો.
હા.
આ ન્યૂ બ્રાન્ડ છે અને સેકન્ડ હેન્ડ થતું જ નથી.
થતું જ નથી.
<laughs> એમ. હવે બોલો, આનથી આરપાર. હું મહાચિદાકાશ કૈવલ્ય અણિશુદ્ધ આરપાર. હું કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one, સદા એકરૂપ ઓલ is one, બધું એક જ.
એક જ.
એને ક્લિયર?
જય.
અમારા માટે ગૌરવની પર્વ.
હે,
અમારા માટે ગૌરવની પર્વ છે.
એને શાસ્ત્રોને ગુરુ આત્મ સાક્ષાત્કાર કહે છે, પણ આ આત્મ સાક્ષાત્કાર એ આરોપથી કહેવાય છે, કલ્પનાથી કહેવાય છે, અને આ સ્વયં પ્રકાશ છે. એટલે સ્વયં પ્રકાશને આત્મ સાક્ષાત્કાર કહે છે. હું છે સ્વયં પ્રકાશ છે, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયંપૂર્ણ સ્વસ્વરૂપ.
કેવળ ચૈતન્ય.
એને આત્મ સાક્ષાત્કાર કહેવા પણ નથી. ખ્યાલ આવે? સહજ છે. એ વિચારવાણી શબ્દાર્થ નથી, એ સ્વયં પ્રકાશ છે. હેને પરાપશ્યંતી મધ્યમાં વૈખરી નથી. હું કેનાર બીજો પાક્યો નથી, પાકશે નહીં. સમજાય? હું કેનાર બીજો પાક્યો નથી, પાકશે નહીં. શું કહે છે ને? હું જ હું છે, બીજો હું નથી, અને હું બીજું નથી, અને હું બીજું થતો નથી.
હાર્ટ નથી હોતી.